ડભોઈ તાલુકાના કરણેટ ગામ ઝવેરપુરા ટર્નિંગ ઉપર કેનાલ પાસે આવેલ નાડું 2 ફૂટ ઉપરાંત ઘણા સમયથી બેસી જવા પામ્યું છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્ર દ્વારા વહેલી તકે તેનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના કરણેટ ગામે ઝવેરપુરા ટર્નિંગ ઉપર કેનાલ પાસે આવેલ નાડું 2 ફૂટ ઉપરાંત છેલ્લા ઘણા સમયથી બેસી જવા પામ્યું છે. આ રોડ ઉપર રેતી ભરી અવરજવર કરતા ટ્રકો અને અન્ય વાહનો તેમજ સંખેડાને જોડતા આ રોડ ઉપરથી પસાર થતા હોય ત્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા આજુબાજુ ગામના જાગૃત નાગરિકો દ્વારા આ બાબતે વિસ્તારના રહીશોને લાગતા વળગતા રોડ વિભાગના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીઓની ઊંઘ ઉડતી નથી. વહેલી તકે નાળાની યોગ્ય કામગીરી હાથ ધરાય તેવી લોક માંગ ઉઠવા પામી છે. તંત્ર ક્યારે જાગશે? કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે? જો વહેલી તકે તેનું રિપેરિંગ નહીં થાય તો આખું નાળું બેસી જશે તો રસ્તો પણ બંધ થઈ જશે. અવરજવર કરવાની એને લઈને લગતા અધિકારીઓ વહેલી તકે તેનું રિપેરિંગ કામ કરે અને ખાડા પૂરવાની કામગીરી કરે એવી વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે.